જય માતાજી. તો સ્વાગત છે બધાનું મારા આજના નવા બ્લોગમાં.
મીઠું છે ને
અને ઉનાળાનું વેકેશન પડી ગયું છે અને છોકરાઓ બધા જો moj કરે છે, વેકેશન પડી ગયું છે એટલે.
પણ મીઠું છે.
અને અમે આજે પાર્ટી રાખી છે પાણીપુરીની. તો જો બધા એમાં શેરીની બધી ઓનલી ફોર લેડીઝની પાણીપુરીની પાર્ટી કરી છે. kittyparty જેવું નાનું એવું આયોજન કર્યું છે. અને અમારા બાજુ ભાવનાબેન છે, એની અગાસી ઉપર જો બધા ભેગા થયા છે બધી લેડીઝ. અમારા રિંકલ ભાભી જો પાણીપુરીનો મસાલો આવે એ મિક્સ કરે છે.
લાવ રિંકલ, ચટણી મને નાખવા દે.
અને બધી વહુ જો ઉપર આવી છે, અગાસી ઉપર બેઠા છે બધા અને પાણીપુરીની બધી વસ્તુ લઈ આવ્યા છીએ.
તમારે નાખવી હોય તો તમે મોંમાં નાખતા
અને આમાં જો કોમલે આવી છે, એને panipuri નથી ખાવાની એટલે ઉપરથી ડોકા કાઢે. સાર્થક ને ધ્યાનું ને જો પારી ઉપર ચડીને જોવે છે આ બધા કે panipuri કેવી બનાવે, અમુક ધ્યાન રાખવા વાળે જોઈને ઉપર.
તું અહીંયા આપતી નથી જતી.
એ પછી બોલ્યા ઈ કે વહુને હાહુ ક્યાં ગમે છે?
ઉપર.
અને આ છાસનું ગોરું લીધું છે, પાણી નાખવાનું બાકી છે હજી.
એ કોને કયો તો કરો તૈયાર બેઠે તમે લેવા આવ્યા હતા ત્યારે અમે આવ્યું ને.
ચાકુ લઈ દે મારો દીકરો.
નથી નાખ્યું એ નીચેથી છે. હા,
એ ચોપર જોઈએ છે બીજું એમ કહું.
ના, હવે એકમાં જ કરી નાખે. હું બધાય બગાડે ખાલી ખોટા. હમણાં ઓલું થઈ જાહે.
થઈ જશે ને?
અને આ જો લાલ મરચાની ચટણી છે, તીખી ભડકા જેવી બનાવી છે.
ઉનાળામાં જ ખવાય.
ઉનાળામાં ખવાય.
આ પિસ્તાલીસ ડિગ્રી તાપમાનમાં ખાવાની છે.
ઈ રાજકોટ.
પરસેવો વળી જાય એવી કા.
હા.
ગુજરાતી હોય એટલે તીખું તો આપણે જોઈએ જ.
રિંકલ બાબુ કે તો
એ ઢીંગલો
કે તો ડિમ્પલ બાબુ,
અને puri આવી ગઈ છે, એ હજી અંદર સ્ટોકમાં પડી છે. સેવ, ઝીણી સેવ, જો પાણીપુરીની સેવ ને બધું લઈ આવ્યા છીએ.
પેલા કે ડિમ્પલ બાબુ.
હજી તો બધી પ્રિપરેશન હાલે છે, મસાલો ને એવું બને છે. હજી આમ થોડોક ટાઢો પોર થાય પછી ખાવાનું ચાલુ કરવાનું છે.
ચાલ, હવે આને હું આ સાઈડ લઈ લઉં. બસ્કેટની ભેડી ઓલી પાણી નાખે
પેલા કાઢી લે.
પણ એને પાણી નાખીને કઢાઈ ને હરખું કરીને પાણી નાખે હે.
હાય કર દે.
લેવા ગયા તું?
હા, એ નીચે ગયા.
હાય. panipuri કોને ખાવી છે? માલે કેટલી ખાવી ધાનુન panipuri? એટલી બધી.
એની બધી પ્રેક્ટિસ પડી ગઈ.
પ્રેક્ટિસ પડી ગઈ
પડી ગઈ છે કોઈ પહેલેથી બોલતી હોય ને.
હાલો panipuri ખાવા કે તો ધ્યાનો.
કોના તરફથી છે?
ધ્યાનો તરફથી પેન બોલી માપે નાખજો, બહુ ઢીલું થઈ જાય તો પછી એમ નહીં, પણ બહુ ઢીલું થઈ જાય તો એ ન ગમે. નાખો આ બાજુ
એમાં રિંકલ ભાભી બનાવે છે panipuri મસાલો.
ટેસ્ટી બધાયનો ભેગો.
પાણી ઘાટું વાળું થયું કા?
હા, સારું છે, ઝીણું એકદમ પીસાણું.
એકદમ, એટલે બહુ મસ્ત થઈ ગયું.
બાબુ, આ ઉપર
આ ઉપર ચડી.
ચડી.
અમારે ઈ કાલે જ વાત થઈ, પરમ દિવસે.
આમાં ધ્યાન ને જો કમ્પ્લેન ચાલુ થઈ ગઈ. સાર્થક ઉપર ચડ્યો ને તો કે ઉપર ચડી.
તું ચડી તો ઈ ન ચડે.
કરવાનું છે પાણી નહીં. આ ટેસ્ટ કરો તો જરા, બધા ટેસ્ટ કરો તો જરા.
જો ભાઈ ટેસ્ટ કરે છો. ભાભી, કેવો બનાવ્યો છે મસાલો?
મારી સાસુ કઈ નહીં ગયા, ચખાય નહીં.
એ રિંકલ ભાભી ભાભી રિંકલ ભાભી,
તમે આમ એવું હોય.
એ રિંકલ ભાભી, આ કે કે આઈ ચડી છે, મેં એને તે ફીએ પેટી ઈ બોલાઈ આવે ને
એમાં હું ફેર પડે?
નહીં
ફિયાને.
એમ નહીં.
હે
એ હાલો, કેવો બન્યો છે મસાલો?
ઘટે છે મીઠું?
મસ્ત.
મસ્ત.
મીઠા મોડું લાગે છે.
ચાખ્યું છે ઈ કયો મીઠા મોળું લાગે છે?
તો નાખી દ્યો ને.
મીઠા મોળું લાગે છે.
હા, એમ પછી
ના,
વૈશાલી,
ધ્યાનો કેવો મસાલો બન્યો છે?
તો જરાક
હજી ઓલી ચટણી આવશે.
મીઠું લાગે છે.
મસ્ત મસ્ત.
નહીં જરૂર પાણી આવે.
નથી નાખવું, મીઠું લાગે છે. પછી જીમરી છટાઈ ઉપર એવું ન હોય.
સર્કલ
ના ના ના, રેસકોર્સ નું જ કીધું તું.
સર્કલ નું જ કીધું તું.
રેસકોર્સ નું તો આપણે રવિવારની વાત હતી, આને આપણે જવાનું હતું ત્યારે યાજ્ઞિક રોડે.
રિંગ સર્કલ નું જ કીધું તું.
પછી બીજે દી આપણે જવાનું હતું ને.
ના ના હો.
આ ડિમ્પલ ભાભી, હાલો.
એ તો કાલની વાત હતી.
રેસકોર્સ નું જ કીધું.
રેસકોર્સ નું, હા,
એ રવિવારની વાત હતી, સોમવારની આપણે સર્કલની વાત.
સર્કલ ની જ વાત હતી.
ખાવાનું કરવાનું તમારે સોમવારની આપણે સર્કલની.
હાલો, શૂટિંગ લેવું તો લે લે.
હા, એ કે આ બે
તો જો panipuri મસાલો ને બધું થઈ ગયું છે ને હવે ડુંગળીનું કામકાજ ચાલુ કર્યું છે કટ કરવાનું.
સીડી લાગે છે પાણીમાં.
અમારા ડિમ્પલ ભાભી છે એ જો કટ કરે છે, સોનલ ભાભી છે એ ફોતરા ઉતારે છે અને શીતલ ભાભી છે એ કટકા કરે છે નાના નાના. અને આયા બાકીના જે મેમ્બર છે ને એ મોટી મોટી વાતો કરે છે.
ધ્યાનું ને રમાય.
એ કે પાણીપુરીના બજેટમાંથી જે પૈસા વધ્યા ને એનું શું કરવું ને એ વિચારે. આઈસ્ક્રીમ ખાવું, સોડા પીવી, અમુક ને શેરડીનો રસ, આ અમુક ને શેરડીનો રસ પીવો
ના, રસ પીધી, રસ.
હજી તો આખો વિડીયો બનાવશે.
છે.
હજી તો આ ઠેઠ લગીનો ખાય છે, પી છે, હજી પીવા જાત તો અહીંયા હજી વિડીયો બનાવવાનું બાકી છે, એટલે આખો વિડીયો બની જશે
ત્યારે મજા.
હા,
પછી.
હે, ઓલી રિંકલ કાકી આઈ કે મેં એને પૂછ્યું નથી, તું મને
આઈસ્ક્રીમ કોને ખાવું છે? આઈસ્ક્રીમ?
નો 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 નો.
આપીશ આ પેલો.
આ જો રસ વાળા જ છે બધાય, બધાય રસ જ પીવો હે.
સુરત છે બધાય. રસ.
હાલો, રસ જ હાલો.
અને જો જેને કોઈને કઈ નો પીવું હોય તો બધાયને લોહી તો પીવાનું જ છે.
ઈ તો લોહી પીવા તો જો અહીંયા બેઠા જ છે.
બધાને લોહી તો પીવાનું જ છે.
હર્ષ આવ્યો તો ને પાછો વયો ગયો.
એનો આવ્યો.
આમ બેસ, આગી બેસ, એટલે ત્યાં
ઊંચી બેસ જા બેટા.
તો જો બચ્ચા પાર્ટીને panipuri ખાવાનું આપી દીધું છે અને બધા બેસી ગયા છે જો
આલ્યો ભાભી, આમ
આલે ત્યાં સોની નજીક રાખ એટલે અહીંથી હમણાં ભરી
panipuri લઈને.
હવે કોણ કોણ બાકી છે હજી આવવામાં? હજી છોકરી ક્યારે આવશે?
આમ આખી મોઢામાં નાખી જવાય.
આ બધાયને હાલો panipuri ખાવા.
આલ્યો, આ છાશ વધારે છે. જાવ દે તારે.
બધાને panipuri ખાવા.
ભાસ્કર, આમાંથી લઈ લે, એક ગ્લાસ લઈ લે.
હાય કરે છે ને.
અંશુ ને સાર્થક ને એક એક આપી દે, એક તું લઈ લે.
મમ્મી દેશમાં દેને.
શું જોઈએ છે? હર્ષ ખાય છે છાશ?
માં ધ્યાન બેસી ગઈ છે જે panipuri ખાવા. કા દીકા, છાશ પીવી છે?
એ હર્ષ નથી ખાતો છાશ?
હાલો, જો ધ્યાન છાશ પીવી છે. હાલો,
ઈ હાચી panipuri ખેંચા પડી.
ના પાડે છે.
અને અહીંયા જો બધા બચ્ચા પાર્ટી માટે ભરે છે panipuri, પ્લેટ રેડી કરે છે.
તીખું નથી લાગતું, તીખું નથી લાગતું એમ કે છે.
એમાં કઈને panipuri આપો એટલે આવી.
પણ મોડી મસાલો તો
ખાલી પાણી મસાલો.
હાલે ને, હાલ ભરી દીધું છે.
તારી ક્યાં છે?
પાણી નાખી દે એમાં.
મેલી દીધી.
એનું અલગ છે.
છાશ નાખી દીધી એમાં પાણી.
ફટાફટ ખાઓ દીકુ.
મમ્મી, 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 પાણી.
ભરવાનો છે ને એમાં મોરો હજી. ખૂટે ત્યારે એ ખાસ, એ એટલી બધી ખાશે નહીં. ચાર પાંચ પૂરીમાં તો ઓખું રે.
ધ્યાનું જો હાથે panipuri ખાય છે. કા ધ્યાનું
કે જાને પાણી પીવું?
એક ગ્લાસ તીખું પાણી ભરી
પાણી પીવું?
ના ના, એમાં કઈ નથી નાખવું, પાણી થઈ જાય.
હાલો મજાની panipuri ખાવા.
મોઢું ન બગાડે.
પાણી
પાણી એમાં નાખવું છે.
પાણી પીવા.
કે તો બોલતો.
હાલો પાણી પીવા.
હાલો બધા બોલો, panipuri ખાવા હાલો.
હાલો panipuri ખાવા.
મોઢા તો એવડા પાડે જ ને પાણી.
હાલો પાણી પીવા.
અરે વાહ, હાલ ધ્યાન તું કરતો કના, તું puri બતાવ તો મમ્માને.
ઈ તો કહું છું, વિદાયમાં આપણી વિદાય યાદ આવી જાય.
એ અરે વાહ, હાલો કે ખાવા હાલો કે તો.
યાદ આવે કોકની દીકરીનું દેખીને અમને અમારી.
તો ફાઇનલી panipuriની પાર્ટી શરૂ થઈ ગઈ છે ખાવાની. બચ્ચા પાર્ટીએ ખાઈ લીધી છે અને હવે બધી લેડીઝ નો વારો આવ્યો છે panipuri ખાવાના. આમ જો બધાય, સોનલ ભાભી જો, બધાયને એટલી ભૂખ લાગી છે. આમ જો કોઈ ઊંચું ઉપાડી નથી જોતું.
આવો મધ્ય.
ખાવામાં ચટપટી. તારા ભાભીનું મોઢું જ નથી ખુલતું. અને રિંકલ ભાભી હાય બેસી ગયા છે જો. અને મારી પ્લેટ આયા છે. મને જો panipuri જોઈને બહુ મન થયું છે ખાવાનું, ભૂખ લાગી છે તો હું બેસી જાઉં. હાલો હાલો જલ્દી, જરાક હું આખટ લઈ લો.
તો જો ભાવનાબેન આવી ગયા છે અને એની પ્લેટ હજી નથી લીધી, panipuri ની બાકી છે લેવાની. અને એની મસ્ત કુકિંગની ચેનલ છે યુટ્યુબમાં, ગુજુસ ઓફ ફ્લેવર કરીને, તો બધા એની ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બહુ મસ્ત કુકિંગ કરે છે અને ઘણા બધા સબસ્ક્રાઈબર થઈ ગયા છે એમને.
હમ ધરાશો ને.
એની રસોઈ આમ ફર્સ્ટ ક્લાસ કુકિંગ હોય છે એનું.
આજે panipuri પાણી ભાવનાબેને બનાવેલું છે.
હા, અને આજે બનાવેલું છે, આજે જે panipuriનું પાણી બનાવ્યું છે એ એને જ બનાવ્યું છે.
હા, એ બપોર કહેતી હતી ને, આવી હતી ને. અહીં તો હાલ તો મેં પાણી બનાવ્યું છે જરા જો તો.
અમારું છે એક છરી છે, આ છરી રહી નહીં અમારી. આ જો સાંભળો, હાલો.
એ હાલો, સાંભળો બધાય.
તો જો panipuri બધાને ખવાઈ ગઈ છે અને સૌથી મહત્વનું કામ બધા કરે છે આયા. જો આયા અડધા હે ને ખાધું તું ને ભાઈ ધોવે છે, સાફ કરે છે અને વાસણ ધોવે છે. આ બધા અમારે કેસરબેન આવ્યા છે વાસણ ધોવા વાળા.
એક મિનિટ. હેલો ગાઈસ, એને વાસણ ઉટકવા પડે એટલે એને vlog ચાલુ કર્યો, વિડિયો શૂટ કર્યું એટલે એને વાસણ ઉટકવાનો પડે.
આ મને કે હે બધા ઈ કે, એટલે મને કામચોર કે હે જો. અને આમાં સરસ ભાભી જો, અસલ કેસરબેન, અસલ કેસરબેન.
બીજા ઘરે પણ જવાનું છે.
આને કહેવાય કામચોર.
સરસ ભાભી ને હજી બીજા ઘરે વાસણ ધોવા જવાના, એટલે જો એટલી સ્પીડ થી વાસણ ધોવે. અને આ વાસણ ધોવે ને એની ફરતે બે વ્યક્તિ બેઠા હે કે આ વાસણ કેવા ધોવે નહીં જોવા માટે. જો હા, સુપર સુપરવિઝન કરે છે.
ખબર નથી પડતી.
આ વ્યક્તિને વાસણ ઉટકવા ન પડે અને કામચોર કહેવાય એટલે એ વિડિયો શૂટ કરે છે.
કાંઈ નહીં.
તો આ લોકમાં બધું મૂકજે.
આ બધા વાસણ હરખા ધોવે છે ને, તમે જોવો હો.
સરસ ફર્સ્ટ ક્લાસ કેસરબેન જેવા.
હા એમ, પણ આમ જો તમે જેવા વાસણ ધોઈશો ને એ પ્રમાણે પગાર મળશે, એટલે એ એ ધ્યાન રાખીને ધોઈજો, બરાબર?
ઓલી
મેં કેવા સરસ વાસણમાં ગોઠવા છે કોઈ.
આ અને આ રિંકલ ભાભી કઈ કહેવા માંગે છે, બોલો બોલો.
મારે કાંઈ કેવું નથી, હું વાસણ ગોઠવું છું.
ઈ હા જો ઈ આ ભાઈ
જો તો સો સો રૂપિયા બધા નાખી દીધો.
હજી આપણે
કઈ વાંધો નહીં. આમ જો સાંભળો, બધાયને તમારે છે ને પેમેન્ટના રૂપમાં આઈસ્ક્રીમ ખવડાવવામાં આવશે, don't worry, okay? બધાયને આઈસ્ક્રીમ અથવા તો સોડા આપવામાં આવશે. અને જે સારા વાસણ ધોશે ને એને બે સોડા અને બાકીનાને એક સોડા.
ધ્યાનમાં જ છે હો પછી.
એ મારે તો બે પાય બે છોડાઈ નહીં થાય.
ઉલટા છે.
બધા કે ઝડપથી વાસણ ઉટકે જો તું.
બહુ સ્પીડ થી.
જો વાસણ સારા ન થાય તો લિક્વિડ થોડું વધારે લેવું, પણ વાસણ ચીકણા
અને સામે ઓલી વાઇપર નો દાંડિયો લઈને ઊભા જ છે, કઈ કામ
એ વૈશાલી, વાસણ સારા ન થાય તો લિક્વિડ થોડું વધારે લેવું.
અલે વાસણ ચકચકાટ મારશે ને.
આ લિક્વિડ છે ઓલા રિક્ષાવાળા ભાઈનું એ
હા, ઈ ભાઈનું છે. એડવર્ટાઇઝ કરો રિક્ષાવાળા ભાઈને.
પાંચ લીટરનું લાવું મારા વાલા એમ કે.
તો જો વાસણ ધોવાઈ જાય ને એટલે બધાયને જવાનું છે અહીંથી સર્કલે વોકિંગ કરીને, એટલે panipuri જે બધા ઠૂસી ઠૂસીને ખાધી ને બધા પચી જાય.
હા, હાલીને જવાનું પેલી.
અને પછી ન્યા જઈને બધાને સોડા ને એવું બધું પીવાનું છે.
હાલીને જવું છે, શું કામ? હાલીને જ જવું, નકર નથી
હાલીને જ જવું છે.
જો બધા ડિસ્કસ કરે છે, હાલીને જાવું કે ગાડી લઈને જાવું કે જો.
ના ના, ચાલુ તમે લેશો.
એમાં સરસબેન, અમે ક્યારેક આવી જાય છીએ.
ક્યારેક આય આવી જાય છે.
તો તો તમારે નીકળે ને.
ચલો, સરખું ધોઈ છે, સરખું ધોઈ છે. સરખું ધોઈ છે. એવી અમે વાળી ફરતા ઘીરે કઈ ઊભા જોવા જોતો.
જો.
એમ નહીં,
બ્લોગર પણ કામ કરે છે.
ચલો, બ્લોગર પણ કામ કરે છે એવું નથી.
નહીં, પણ આ કેસર આ કેસર એમ નહીં, આ કેસર બેન તો બહુ ફેમસ છે. જો પંખો જોય અમારે. એ કીધું, એ મારો તો ફોન લાવ, મારા ને જાનુ ને ફોટો પાડવો છે મારે.
લીધો હોય કેવો મસ્ત લીધો.
હે જાનુ?
હાય.